લીલા મરચા, લાલ મરચું, લીલું લસણ, આદુ, હળદર, આખું જીરું, લાલ મરચું. આની અંદર આ લીલા મરચા નાખી દઈએ. અરે આ આદુ અને લાલ મરચા, લીલી હળદર, આ બધી વસ્તુ આપણે નાખી દેવાની છે. શિયાળાની ગુલાબી ઠંડી ઉડાડી મેકે ને એવી આ ખાંડણીયામાં ખાંડેલી ચટણી બને છે. અને ભાઈ આ બધી વસ્તુ નાખી દેવાની અને ત્યારબાદ છે ને ભાઈ આપણે જે સૂકું જે આખું જીરું લીધું છે ને તે નાખી દેવાનું છે. આખું જીરું નાખીને આને ખાંડી લેવાનું છે, એકદમ અધકચરું ખંડાવવાનું છે. આ અધકચરું ખંડાઈ જાય ને ત્યારબાદ આપણે છે ને ભાઈ સરસ મજાનો આ જે મરચું આપણે કોરી ભૂકી લીધી છે ને લાલ મરચાની, તે નાખી દેવાની. જો હવે આપણે નાખી દેવી લાલ મરચું, બરોબર. અને પાછું એક બે વખત દસ્તા મારી લેવાના છે અને પછી આપણી ચટણી એકદમ તૈયાર થઈ જશે. પછી આપણે છે ને ભાઈ ચૂલા ઉપર ગરમ કરીને એકદમ ચટણી પકાવવાની. જો આ રીતે આપણે અધકચરું વાટ્યું છે. હવે આપણે જો ચૂલો જગવી દીધો ને સિત્તેર ગ્રામ સિંગતેલ નાખી દીધું છે. હવે એની અંદર આપણે બસો ગ્રામ ચટણી એકદમ શેકી લેવાની છે ફર્સ્ટ ક્લાસ. અને તેલ વધારે રાખવાને કારણે તમારે પાંચ છ દી રાખવી હોય ને વધારે તોય પણ ચટણી રહે. અને અંદર આપણે નાખી દીધું લીલું લસણ અને ત્યારબાદ પાછું મિક્સ કરી દેવી અને ત્યારબાદ આપણે નાખી દેવી મીઠું જરૂરિયાત મુજબ. અને ત્યારબાદ આ એક ચમચી આપણે ધાણા જીરું નાખી દઈએ અને પછી આપણી ચટણી એકદમ તૈયાર થઈ જાય છે. જો તમને આ રેસીપી સારી લાગી હોય ને તો વધુ વધુ શેર કરજો અને ભાઈ બનાવજો, મોજ પડી જશે ખાવાની.